Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું આપણા બધાનું મોસ્ટ કમ્ફર્ટિંગ food એટલે કે દાળ ભાત. આજે આપણે પ્લેન રાઈસ સાથે એકદમ ટેસ્ટી એવી ખાટી મીઠી ગુજરાતી દાળ બનાવવાના છીએ. તો આ દાળ ભાત તમે લંચમાં કે ડિનરમાં ગમે ત્યારે બનાવી શકો છો અને એકદમ ટેસ્ટી એવા બને છે. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા ગુજરાતી દાળ ભાત બનાવવા માટે આપણે એક બાઉલમાં એક કપ જેટલા ભાત લેશું, એટલે કે ચોખા લેવાના છે અને ચોખાને એકદમ સારી રીતે આપણે વોશ કરી લેશું. અહીંયા તમે બાસમતી કે ગમે તે વેરાયટીના ચોખા લઈ શકો છો, પણ જે ગુજરાતી દાળ ભાત હોય એમાં ઝીણા ચોખા વપરાતા હોય છે. તમે ગમે તે વેરાયટીના રાઈસ સાથે ગુજરાતી દાળ ભાત તૈયાર કરી શકો છો. ચોખાને આપણે એકદમ સારી રીતે ધોઈ લેવાના અને પછી ચોખામાં સારું પાણી ઉમેરી દસ મિનિટ પલાળી દઈશું. દસ મિનિટ રાઈસ પલાળીશું એટલે થોડા ફૂલી જશે અને આપણા સ્ટીમ રાઈસ એકદમ ફટાફટ તૈયાર થઈ જશે. તો ભાત પલળે ત્યાં સુધીમાં આપણે એક બીજા બાઉલમાં એક કપ જેટલી તુવેરની દાળ લેશું અને દાળમાં પાણી ઉમેરી એને સારી રીતે વોશ કરી લેશું. તો દાળને આપણે ખૂબ જ સારી રીતે વોશ કરવાની છે અને બેથી ત્રણ વાર અથવા ક્લિયર પાણી મળે ત્યાં સુધી આપણી દાળ ધોવાઈ જાય એટલે દાળને બાફવા કુકરમાં લઈ લેશું. તો આ રીતે દાળને કુકરમાં ઉમેર્યા પછી દાળ ડૂબે એના કરતાં થોડું વધારે અથવા તો દોઢથી બે કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. સાથે વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલું મીઠું અને સાથે એક મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરીશું. તો દાળને બાફતા સમયે તમે આ રીતે એક મીડિયમ સાઇઝના ટમેટાના મોટા મોટા ટુકડા કરીને ઉમેરી દેશો તો સરસ ટમેટું બફાઈ જશે અને દાળનો સ્વાદ પણ એકદમ સરસ આવશે. સાથે દાળ બફાતા સમયે બિલકુલ કુકરમાંથી બહાર ના આવે અને સારો એવો દાળનો ટેસ્ટ આવે એના માટે એક ચમચી જેટલું ઘી દાળને બાફતા સમયે ઉમેરીશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર ચાર વિસલ કરી લેશું. ચાર વિસલ થાય એટલે કુકરને બંધ કરી ઠંડુ થવા દેશું. તો હવે આપણું કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે દસ મિનિટ થઈ ગઈ છે તો સ્ટીમ રાઈસને તૈયાર કરી લઈએ. તો આપણે કડાઈમાં ચાર કપ જેટલું પાણી ગરમ કરીએ, એમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું, સાથે અડધી ચમચી જેટલું મીઠું અથવા સ્વાદ પ્રમાણે. જો તમે પ્લેન રાઈસ મોળા બનાવતા હોય નમક વગરના તો મીઠું સ્કીપ કરી શકાય. સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને પાણીને ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે રાઈસ જે પલાળ્યા હતા એમાં જે એક્સ્ટ્રા પાણી છે એને કાઢી લઈએ અને આપણે સારી રીતે પલળેલા રાઈસને આ રીતે ઉકળતા ગરમ પાણીમાં ઉમેરી દઈશું અને હાઈ ફ્લેમ પર રાઈસને પાંચથી સાત મિનિટ માટે થવા દેશું. તો આપણે દસેક મિનિટ જેવા રાઈસ પલાળી દીધા હોય તો એને બફાતા ખૂબ જ ઓછો સમય લાગે છે. લગભગ અહીંયા સાત મિનિટ પછી રાઈસનો દાણો આ રીતે આપણે ચેક કરીએ તો તમે જુઓ, એકદમ સરસ રાઈસનો દાણો સોફ્ટ થઈ ગયો છે. આવો એકદમ મીણ જેવો રાઈસનો દાણો સોફ્ટ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના. તો હવે આપણા રાઈસ તૈયાર છે. તો રાઈસમાં રહેલું બધું એક્સ્ટ્રા પાણી આપણે કાઢી લેવાનું છે. તો આ રીતે આપણે કાણાવાળા વાસણમાં બધું પાણી ઉમેરી દઈશું, ભાતને સરસ ઓસાવી લેશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે મેં ભાતમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી લીધું છે. આ રીતે થોડા રાઈસને સ્પ્રેડ કરી દઈશું જેથી બધું જ પાણી નીકળી જાય અને ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવા ગરમ ગરમ સ્ટીમ રાઈસ તૈયાર છે. તો રાઈસ બન્યા ત્યાં સુધીમાં દાળ આપણી સરસ બફાઈ ગઈ છે, કુકર પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે જે ટમેટાં ઉમેર્યા હતા એમાં જે ટમેટાનો જે છાલનો ભાગ હોય એને આપણે આ રીતે ચમચાથી કાઢી લેવાનો છે અને પછી એકવાર દાળને સરસ મિક્સ કરી આપણે હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરી લેશું. તો દાળને તમે ઝેણીથી પણ ક્રશ કરી શકો છો, પણ હેન્ડ બ્લેન્ડરથી ક્રશ કરો તો એકદમ દાળ સ્મૂથ ક્રશ થઈ જાય છે. તો આ રીતે એકદમ સરસ દાળને ક્રશ કરતા જવાની અને અત્યારે આ દાળ મને થોડી ઘાટી લાગે છે તો હું દાળને ક્રશ કરતાં કરતાં જ સાથે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશ. તો જરૂરિયાત પ્રમાણે તમારે પાણી ઉમેરી દેવાનું. તો આ રીતે એક કપ જેટલું પાણી મેં ઉમેર્યું અને હવે સારી રીતે દાળને ક્રશ કરી લેશું. સાથે હેન્ડ બ્લેન્ડર પર પણ આ રીતે થોડું પાણી ઉમેરી દેશું જેથી જે કાંઈ એક્સ્ટ્રા દાળ હોય એ બધી અલગ થઈ જાય. હવે આ દાળને આપણે વઘારવાની છે. તો ગુજરાતી ખાટી મીઠી દાળનો વઘાર કરવા માટે કઢાઈમાં અડધા ટેબલ સ્પૂન જેટલું તેલ અને એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી સાથે દાળનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો ઘી અને તેલ થોડા ગરમ થાય એટલે વન ફોર ટીસ્પૂન જેટલા સૂકી મેથીના દાણા ઉમેરીએ, સાથે અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરીએ અને રાઈ સરસ ફૂટે એટલે એની સાથે એક તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં, એક તજનો ટુકડો, બે લવિંગ અને સાથે આપણે આની અંદર અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ, થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ, બે ઝીણા કાપેલા લીલા મરચાં અને એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરીશું. હવે ગેસ ધીમો કરી એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ. લાલ મરચું બળી ન જાય એનું ધ્યાન રાખવાનું, એટલે લાલ મરચું ઉમેરી તરત જ તમારે ક્રશ કરેલી દાળને વઘારી દેવાની. તો આ રીતે મરચાંના તડકા સાથે આપણી દાળ એકદમ ટેસ્ટી એવી લાગશે. તો દાળ વઘાર્યા પછી તમને દાળ જો વધુ પડતી ઘાટી લાગતી હોય તો થોડું તમારે પાણી ઉમેરી દેવાનું. તો હું હજી આમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશ.
હવે આ સ્ટેજ પર બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરીશું. તો ગરમ ગરમ દાળ ઉકળશે એની સાથે શિંગદાણા પણ સરસ બફાઈ જશે. તો હવે દાળને આપણે ઉકળવા દેવાની છે અને આ સ્ટેજ પર મીઠું તમારે એડજસ્ટ કરી લેવાનું. દાળ બાફતા સમયે પણ ઉમેર્યું છે એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી દેવાનું. મેં અત્યારે અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું. બધું સારી રીતે મિક્સ કરી મીડિયમ ગેસ પર દાળને પાંચથી સાત મિનિટ ઉકળવા દેશું. દાળ જેટલી ઉકળશે એટલી ટેસ્ટી બનશે. એટલે આ રીતે સરસ મજાની પાંચથી સાત મિનિટ જેવી દાળ ઉકળે એટલે દાળમાં આપણે ગળાશ, તો હું દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશ અને એક લીંબુનો રસ ઉમેરી દઈશ. લીંબુના રસની જગ્યાએ તમે આમલી કે ખટાશ માટે કોકમ પણ ઉમેરી શકો છો, પણ હું અત્યારે લીંબુનો રસ વાપરી રહી છું. તો લીંબુનો રસ ઉમેર્યા પછી ગેસને બંધ કરી દેવાનો. ગરમ ગરમ દાળ સાથે ગોળ પણ એક જ મિનિટમાં પીગળી જશે અને ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી આપણી ગરમ ગરમ ગુજરાતી દાળને સર્વ કરો. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી ખાટી મીઠી ગુજરાતી દાળ અને પ્લેન સ્ટીમ રાઈસ, જેને મેં સેલેડ અને શેકેલા પાપડ સાથે સર્વ કર્યા છે. એકવાર બનાવજો આ રીતે દાળ, તમને બહુ જ ભાવશે. તો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.